અત્યારે બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે વાવથરાદ જિલ્લાથી. ભોરડું ગામનું ટોલ નાકું બન્યું લૂંટનું નાકું. બમણી અને ખુલ્લી લૂંટ ચલાવે છે ટોલ ટેક્સવાળા વાહન ચાલક. તંત્ર અને ટોલ સંચાલકની મિલીભગતથી પ્રજા પીસાય. થરાદ ધાનેરા હાઈવે પર આવેલ ટોલ ટેક્સના કર્મીઓ વાહન ચાલકો પાસેથી બળજબરીપૂર્વક ઉઘાડી લૂંટ કરી રહ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓની મિલીભગત હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. થરાદ ધાનેરા નેશનલ હાઈવે પર ભોરડું ગામની હદમાં ટોલટેક્સ આવેલું છે, ત્યારે આ ટોલટેક્સ પરથી પસાર થતા ભારે વાહનોના ફાસ્ટેગ કપાતા હોવા છતાં ટોલકર્મી વાહન ચાલકો સાથે દાદાગીરી કરી રોકડ રૂપિયા વસૂલાતમાં આવે છે, જેથી વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જેમાં પ્રાપ્ત માહિતી અનુસાર વાહન ચાલકે જણાવ્યું હતું, અમારી ટ્રક પર ફાસ્ટેગ લગાવેલ છે, ત્યારે ગાડી પસાર થતાની સાથે ટોલ ટેક્સના નાણાં કપાઈ જાય છે, પરંતુ આ ટોલ ટેક્સવાળા ટોલ ટેક્સથી થોડે દૂર અમારી ટ્રક થોભાવી રોકડા રૂપિયા લઈ લે છે અને આ બાબતે અમો કંઈ કહેવા જઈએ તો ટોલ કર્મીઓ તેમજ સ્થાનિક માણસો આવી અમારી સાથે હુમલો કરવાનો પ્રયત્ન કરે છે, જેથી અમો પરદેશી હોવાથી અમારી પાસેથી બમણી રકમ વસૂલે છે. ને હવે તો આવનારો સમય જ બતાવશે કે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ બાબતની ચકાસણી કરવામાં આવશે કે ઘરના ભુવા અને ઘરના પાવડિયા જેવી સ્થિતિ સર્જાશે તે જોવાનું રહ્યું. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ બ્યુરો ચીફ.